પારડીના મોતીવાડા ખાતે આયોજિત ગરીબ કલ્યાણ મેળામાં 1240થી વધુ મહિલાઓને સહાય. નાણામંત્રીની ઉપસ્થિતિમાં યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં મહિલા સશક્તિકરણના થયા દર્શન. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા ખાતે આજે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે સરકારની વિવિધ જન કલ્યાણકારી યોજનાના લાભાર્થીઓને લાભો એનાયત કરવામાં આવ્યા હતા. જો કે આ વખતે સૌથી વધુ લાભો મહિલા લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા હતા. આ ગરીબ કલ્યાણ મેળા દ્વારા છેવાડાના માનવીને આર્થિક રીતે પગભર કરવા તેમના ઘર આંગણે જઈ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓને વચેટિયાઓને દૂર કરી સીધે સીધો આ ગરીબોને પૂરેપૂરો લાભ મળે એ રહેલો છે. જે હેતુથી રાજ્યમાં દર વર્ષે ગરીબ કલ્યાણ મેળા યોજાય છે, જેમાં સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને સરકાર દ્વારા સામે ચાલી અને લાભો એનાયત કરવામાં આવે છે. જોકે આ વર્ષે યોજાઈ રહેલા ગરીબ કલ્યાણ મેળામાં મોટે ભાગે મહિલા સશક્તિકરણ પર ભાર મૂકવામાં આવ્યો છે. પહેલી વખત ગરીબ કલ્યાણ મેળામાં મોટે ભાગે મહિલા લાભાર્થીઓને લાભો એનાયત કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા મહિલા સશક્તિકરણના પ્રયાસના ભાગરૂપે ગરીબ કલ્યાણ મેળાઓમાં મહિલાઓને પગભર કરવા માટે સરકારી સહાય ચૂકવવામાં આવી રહી છે. આજે વલસાડ જિલ્લાના પારડીના મોતીવાડા ખાતે મહિલાઓને સશક્ત કરવા માટે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 9 કલાકે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, કલેક્ટર નૈમેશ દવે, રાજ્યના પૂર્વ નર્મદા કલ્પસર મંત્રી જીતુભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા, પ્રોબેશનરી આઈએસએસ પ્રસન્નજીત કૌર, નિવાસી અધિક કલેક્ટર અનસુયા ઝા સહિત જિલ્લાના પદાધિકારીઓ, પારડી પીઆઈ જીઆર ગઢવી સહિત અધિકારીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં નાણામંત્રીના હસ્તે જિલ્લાના 1681 લાભાર્થીઓને કુલ 3,78,79,073ની સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ગરીબ કલ્યાણ મેળામાં મહિલા સશક્તિકરણના દર્શન થયા હતા, જેમાં 1240થી વધુ મહિલા લાભાર્થીઓનો સમાવેશ થાય છે. આમ આ ગરીબ કલ્યાણ મેળામાં 80%થી વધુ મહિલા લાભાર્થીઓને લાભો એનાયત કરાયા હતા. મહિલાઓને સશક્ત કરવા અને પગભર કરવાનો સરકારે પ્રયાસ કર્યો હતો.
ભારત હોય કે સ્વરોજગારી માટે બહેનોને સખી મંડળોને મદદ કરવા.
આખી માનનીય મુખ્યમંત્રીશ્રીએ પાલનપુરના ડીસા ખાતે આજે ગુજરાતના 14મા તબક્કાના ગરીબ કલ્યાણ મેળાનો આરંભ કરાવ્યો અને એની સાથે સાથે દરેક જિલ્લાઓમાં અને મહાનગરપાલિકાઓમાં પણ આ મેળાનો આરંભ થયો છે. આ 14મા તબક્કાના કલ્યાણ મેળામાં ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં લગભગ અત્યાર સુધીમાં 1 કરોડ 66 લાખ લાભાર્થીઓએ લાભ લીધો છે અને આજે વલસાડ જિલ્લાના જે ગરીબ કલ્યાણ મેળો છે એમાં લગભગ 1681 જેટલા લાભાર્થીઓને લાભ મળવા જઈ રહ્યો છે. એમાં સૌથી વધુ 1200 ઉપરની બહેનો જ લાભાર્થીઓ છે અને બહેનો પોતાની સ્વરોજગારી ઊભી કરી શકે, ડેરી, દૂધની ડેરીનો વિકાસ કરી શકે અને સખી મંડળો નાના નાના બહેનોના જૂથો બનાવીને ગૃહ ઉદ્યોગ કરીને સમાજ ઉપયોગી થઈ શકે અને પોતાના કુટુંબને પણ ઉપયોગી થઈ શકે એવા ઉદ્દેશથી માનનીય મોદીજીએ જે પ્રારંભ કરાવેલો 2009માં, તેને આગળ વધારતા ગુજરાત સરકારે આ વખતે ઘણા લાભાર્થીઓને આ આયોજન થકી લાભ આપ્યો છે.